પોરબંદરમાં રાજ્યકક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી. રાષ્ટ્રીય પર્વની પૂર્વ સંધ્યાએ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. પોરબંદરના વિવિધ ક્ષેત્રના પ્રતિભાશાળી વ્યક્તિઓનું સન્માન કરાયું. કરોડોના વિકાસના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. સીએમ ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિ નોંધાઈ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા પણ કાર્યક્રમમાં જોડાયા. સાંસદ રામભાઈ મોકરિયા અને રમેશભાઈ ઓઝાની પણ હાજરી નોંધાઈ.
79માં સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યાએ 1947થી 15મી ઓગસ્ટને પણ યાદ કરવી પડે. આપણે દેશ અંગ્રેજીની હકુમત મુક્ત થયો, પરંતુ દેશના ભાગલા થયા. દેશના એ ભાગલા ભારતના ઇતિહાસમાં ક્યારેય ન ભૂલી શકાય તેવી ઘટના છે. એ સમયના કપરા સંઘર્ષથી અત્યારની અને આવનારી પેઢી માહિતગાર રહે તે માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી દેશભરમાં 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે ઉજવાય છે. આ ઉજવણી લોકોમાં વૈમનસ્ય અને દુર્ભાવના દૂર કરવા માટેની પ્રેરણા આપશે. આજે સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ એક જ દિવસમાં રૂપિયા 174 કરોડથી વધુના કામોની વિકાસ ભેટ આ શહેર અને જિલ્લાને આપી છે.